ધ્યાનથી સાંભળતો મારી વાત, મન શાંત કરી લે તું શ્વાસ.
krishna કરે છે છે દુઃખા. Hare Krishna Hare Krishna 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 Hare Hare, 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 Hare Krishna Hare Krishna krishna Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare.
અરે, આ બધા શું કરે છે? ચાલ તો ત્યાં. અરે, તમે બધા અહીં શું કરો છો?
દીદી, અમે ભગવદ્ ગીતાનું પઠન કરીએ છીએ.
પણ તમને આ પઠન કરવાની ઈચ્છા ક્યાંથી આવી?
દીદી, અમે તમારો વિડિયો જોયો હતો. એ જોઈને અમને પણ ગીતા વાંચવાની ઈચ્છા થઈ. તેથી અમે રોજ ગીતાનું પઠન કરીએ છીએ.
વાહ, બહુ સારો નિર્ણય છે. તો ચાલો અમે તમને થોડા પ્રશ્ન પૂછીએ.
હા દીદી, પૂછો ને.
gita jayanti શું છે?
ગીતા જયંતિનો અર્થ છે ભગવદ્ ગીતાનો જન્મદિવસ. આ એક ક્ષણ હતો જ્યારે યુદ્ધના મેદાનમાં સૈન્યની વચ્ચે શ્રી કૃષ્ણએ arjun ના વિષાદને દૂર કરવા માટે ધર્મ, કર્મ, જ્ઞાન અને ભક્તિનો માર્ગ દર્શાવ્યો. આ ઉપદેશ માત્ર arjun માટે ન હતો, પરંતુ સમગ્ર માનવ જાત માટેનું જીવન દર્શન છે. તેથી ગીતા જયંતિને આ દિવસે ઉજવવામાં આવે છે. ગીતા આપણને શીખવે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, મા કર્મફલ હેતુર્ભૂ મા તે સંગોસ્ત્વકર્મણિ. કર્મ કર, ફળની ચિંતા ન કર. જિંદગીમાં જે પણ થાય આપણું કર્મ છે, પરંતુ તેનું ફળ આપવું ભગવાનનું કાર્ય છે. આ દિવસ માર્ગશીર્ષ મહિનાની એકાદશી તરીકે ઉજવાય છે.
તમને gitajiમાંથી શું શીખવા મળ્યું?
કર્તવ્ય કરવું, ફળની ચિંતા ન કરવી, મન શાંત રાખવું, સકારાત્મક રહેવું, મુશ્કેલીમાં હિંમત ન હારવી. દરેક કાર્યમાં ભગવાનને જુઓ, વિચાર શક્તિ જાગે છે, સાચું ખોટું સમજવામાં મદદ મળે છે, પરિણામનો ભાર અસ્વસ્થ બનાવે છે. કર્તવ્ય કરવાથી જ મન, સમાજ અને જીવન ત્રણેય ગતિમાન રહે છે.
ગીતા જીવનની પરિસ્થિતિઓ વિશે શું શીખવે છે?
પેલું કર્મ. કર્મ કરતા કરતા જીવન જીવવું, ફળની ઈચ્છા વગર કર્તવ્ય કરવા, સફળતા અસફળતા પછી આવે છે. બીજું જ્ઞાન. આ જગતમાં જ્ઞાન જેટલું પવિત્ર અને શુદ્ધ કંઈ નથી. જ્ઞાન યોગ માર્ગ કહે છે કે મનુષ્યે હું કોણ એ જાણવું જોઈએ. જ્ઞાન યોગ શીખવે છે કે સમજ અને સત્યની શોધ માણસને ઊંચે લઈ જાય છે. જ્ઞાન જીવનનો પ્રકાશરૂપી દીવો છે, તે અંધકાર રૂપી અજ્ઞાનને દૂર કરે છે. ત્રીજું ભક્તિ. જે પોતાનું મન ભગવાનને સોંપી દે છે તે નિર્ભય બને છે. ભક્તિથી મન શુદ્ધ થાય છે અને માણસને અહંકારથી મુક્તિ મળે છે. આમ gitaji આપણને કર્મ એટલે જીવનની કાર્યની સ્થિતિ, જ્ઞાન એટલે જીવનની વિચારની સ્થિતિ, ભક્તિ એટલે જીવનના ભાવની સ્થિતિ એ સમજાવે છે.
Stress હેન્ડલ કરવા માટે gitajiએ શું શીખવ્યું?
જ્યારે મને પરીક્ષા સમયે Stress આવે છે, જેથી મને ખૂબ ગુસ્સો આવે છે, ત્યારે હું gitajiને યાદ કરું છું. gitajiમાં કહ્યું છે, સુખ દુઃખે સમે કૃત્વા. જ્યારે પરિસ્થિતિઓને સમાન રીતે સ્વીકારીએ ત્યારે મન હળવું રહે છે અને Stress દૂર થાય છે. ક્રોધાત ભવતી સંમોહ, સ્ટ્રેસનું બીજ વધુ ઈચ્છાઓ રાખવી. જ્યારે ઈચ્છા પૂર્ણ ન થાય ત્યારે ગુસ્સો આવે છે. ગુસ્સો આવતા માણસની વિચારવાની શક્તિ કામ નથી કરતી, તેથી માણસની બુદ્ધિ નષ્ટ થાય છે. આમ gitaji આપણને શીખવે છે, ઈચ્છાઓ પર સંયમ એટલે મનની શાંતિ.
જીવનમાં ક્યારેક સુખ મળે છે તો ક્યારેક દુઃખ, એ માટે ભગવદ્ ગીતામાં શું કહ્યું છે?
gitajiમાં અધ્યાય બે shlok ચૌદ કહ્યું છે, સુખ દુઃખ તો ઋતુઓ જેવી છે. જે રીતે ઉનાળો, વરસાદ, શિયાળો આવે અને જાય છે, એ જ રીતે જીવનમાં સુખ દુઃખ પણ સ્થિર નથી.
shree krishna કહે છે, વર્તમાન જીવનને સંપૂર્ણ જીવન નથી. આજે દુઃખ હશે તો કાલે સુખ હશે. જીવનમાં સુખ આવે ત્યારે વધારાના આનંદમાં ન ખોવાઈ જવું અને દુઃખ આવે ત્યારે બહુ નિરાશ થઈને તૂટી પણ ન જવું. જેનું મન પરિસ્થિતિ બદલાતી હોવા છતાં પણ શાંત અને સ્થિર રહે એ જ સાચો સમજદાર અને મજબૂત માણસ બનશે.
દીદી, આ ભગવદ્ ગીતા તો પાંચ હજાર વર્ષ જૂની છે. આજનો સમય તો એઆઈ નો છે, જેને હું જે કાંઈ પ્રશ્ન કરું એ મને સીધો જવાબ આપી દે છે. તો હું ભગવદ્ ગીતા શા માટે વાંચું?
ખૂબ જ સારો પ્રશ્ન છે. એઆઈ તમારા માટે જવાબ શોધી શકે છે, પરંતુ ભગવદ્ ગીતા તમને જીવન જીવવાની રીત શીખવે છે.
આ gitajiની વાતો કોણ કરે છે?
gitaji, ચાલ જોઈએ.
ટેકનોલોજી બદલાઈ શકે, પણ આપણા જીવનના મૂલ્યો, શાંતિ, હિંમત અને સચ્ચાઈ, આ બધું અચલ છે અને ગીતા એ જ શીખવે છે.
ભગવદ્ ગીતા માત્ર ભારતની નથી, અમેરિકાની યુનિવર્સિટીમાં ગીતા ફોર લીડરશીપ નામે કોર્સ છે. દુનિયાના મોટા સીઈઓઝ પણ ગીતા વાંચે છે, કારણ કે તે ડિસિઝન મેકિંગમાં મદદરૂપ થાય છે.
ગીતા એ પાંચ હજાર વર્ષ જૂની હોવા છતાં આજના science સાથે જોડાય છે. શ્રી કૃષ્ણએ arjun ને મનને નિયંત્રિત કરો કહ્યું છે. આજની science પણ કહે છે, Mind equal to energy. Energy જ આપણું જીવન બદલે છે. મન સુખનું સર્જન કરે છે, મન દુઃખ પણ પહોંચાડે છે. આજની science કહે છે, Mind equal to root of emotion. ગીતાએ કહ્યું, મન ही મનુષ્ય કા મિત્ર और શત્રુ દોનો હૈ.
Why Gita is still the future? કારણ કે માનવ મન કેવી રીતે કામ કરે છે, ફિયર કેવી રીતે કંટ્રોલ કરવો, Stress કેવી રીતે દૂર કરવો, ફોકસ કેવી રીતે બનાવવો, ડિસિઝન કેવી રીતે સાયન્ટિફિક રીતે લેવો, આ બધું ગીતામાં સચોટ, સરળ અને અલ્ટ્રા મોડર્ન રીતે સમજાવેલું છે. જ્યારે પાંચ હજાર વર્ષ પહેલા neuroscience, સાયકોલોજી, ક્વોન્ટમ ફિઝિક્સ કંઈ જ ન હતું. આથી ગીતા માત્ર હ્યુમન science, mind science અને લાઈફ સાયન્સનું સુપર એડવાન્સ વર્ઝન છે. How to deal with failure, how to increase memory power, how to do smart work without stress, આ બધું આજે neuroscience માં સાબિત થયું છે.
Modern science answer how life works, but Bhagavad Gita answer why life works. Bhagavad ગીતાના આ પાવન અવસરે આપણે માત્ર પૂજા પાઠ ન કરીએ, પરંતુ ગીતાના ઉપદેશોને આપણા વ્યવહારિક જીવનમાં ઉતારવાનો સંકલ્પ કરીએ. રોજ એક shlok વાંચવાનો અને તેના અર્થને સમજવાનો પ્રયત્ન કરીએ. નિષ્કામ ભાવે બધા કાર્ય કરવાની આદત પાડીએ. દરેક પરિસ્થિતિમાં મન શાંત અને સ્થિર રાખીએ. ભગવદ્ ગીતા એ માત્ર એક ગ્રંથ નથી, તે ભગવાન તરફથી આપણને મળેલ એક કાયમી વરદાન છે. તો ચાલો, આ અમૂલ્ય વારસાને જાળવીએ અને તેના પ્રકાશથી આપણા જીવનને ઉજ્જવળ બનાવીએ.
ખૂબ જ સરસ. શ્રી કૃષ્ણના રથનું આધ્યાત્મિક પ્રતીક એટલે માનવ જીવનનો દર્પણ. ભગવદ્ ગીતાના આરંભમાં દેખાતો શ્રી કૃષ્ણનો રથ એ માત્ર દ્રશ્ય નથી, પરંતુ જીવનનું અત્યંત ઊંડું પ્રતીક છે.
arjun arjun એ આત્માનું પ્રતીક છે. arjun એ સામાન્ય માનવી નથી, પરંતુ આપણું સ્વરૂપ, આપણી આત્માનું પ્રતિનિધિત્વ કરે છે. શ્રી કૃષ્ણ, પરમાત્માનું માર્ગદર્શન. શ્રી કૃષ્ણ એ રથના સારથી છે, જે બતાવે છે કે પરમાત્મા આપણા જીવનના સાચા માર્ગદર્શક છે. જ્યારે આપણે ભટકી જઈએ છીએ, ત્યારે પરમાત્માનું જ્ઞાન આપણને યોગ્ય માર્ગ બતાવે છે. રથ. રથ એટલે શરીર, વ્યક્તિનું સ્વરૂપ. સમગ્ર રથ એ આપણું શરીર દર્શાવે છે. આ શરીર જીવનના યુદ્ધ મેળે ચાલે છે.
અને તેને આગળ ધપાવવાનું કામ મનની ઇન્દ્રિયો કરે છે.
આ ચાર ઘોડા એટલે મનની ચાર શક્તિઓ.
જેમ કે વિચારો, ભાવનાઓ, ઈચ્છાઓ અને વાસનાઓ.
જો મન નિયંત્રિત ન રહે તો જીવનનો રથ ખોટી દિશામાં દોડી શકે છે.
આ રથ ઉપર ફરકતી ધજા પર હનુમાનજી દર્શાવવામાં આવી છે.
તે આપણને યાદ અપાવે છે કે જીવનનો સાચો રસ્તો માત્ર જ્ઞાનથી નહીં, પરંતુ અડગ શ્રદ્ધા, ભક્તિ અને સમર્પણથી મળે છે.
બસ હું એટલું જ કહીશ કે જીવનનો રથ આપણે નથી ચલાવતા, પરંતુ પરમાત્મા જ્યારે આપણા સારથી બને છે, મન નિયંત્રિત થાય છે અને શ્રદ્ધા આપણને માર્ગદર્શન આપે છે, ત્યારે આપણું જીવન સફળ બને છે.
ખૂબ સરસ મારી વાલી વિદ્યાર્થીની બહેનો, તમે જે ભગવદ્ ગીતાનો અર્થ સમજાવ્યો હૃદયપૂર્વક અને સરળતાથી, એનો મને ખૂબ જ ગર્વ છે. તમારા શબ્દોમાં માત્ર જ્ઞાન જ ન હતું, પરંતુ મૂલ્યો, સંસ્કાર અને જીવનને સાચી દિશા આપતું તે જ હતું. એનું પ્રવચન કરવું ખૂબ સરળ છે, પરંતુ એને, એ મૂલ્યોને, એ સંસ્કારોને જીવનમાં ઉતારવા, એના વર્તનમાં ઉતારવા એ ખૂબ જ અઘરું છે, જે તમે આજે કરી બતાવ્યું છે. યાદ રાખજો, જ્ઞાન છે એ દીવો છે, મૂલ્યો છે એની જ્યોત છે, શ્રદ્ધા છે એ દીપકને કોઈ દિવસ બુઝાવા દેતી નથી. આ જ માર્ગ ઉપર તમે ખૂબ ને ખૂબ આગળ વધો એવી મારી ખૂબ ખૂબ શુભકામના છે.